નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આપનું બાળકને જાણીએ એપિસોડ ભાગ બેમાં આવકારું છું, સ્વાગત કરું છું. આપણે જોયું કે ભાગ એકમાં માનનીય ડૉક્ટર ટી એસ જોશી સાહેબે આપણને ખૂબ સુંદર રીતે સમજ આપી હતી કે બાળકને કેવી રીતે જાણવું. જાણવું મતલબ કે બાળકને સમજવાની જરૂર છે. દરેક બાળક એક વિશિષ્ટ વ્યક્તિત્વ ધરાવે છે. દરેક બાળકની એક પોતાની વિશેષતા હોય છે, જે તમને દરેક બાળકમાં તમે એવું ઈચ્છો કે દરેક પરિસ્થિતિમાં એ એક જેવું જ વર્તન કરે, અથવા તો દરેક બાળક જે વ્યક્તિના સમૂહ સાથે વાતચીત કરી રહ્યું છે કે એની આસપાસના પડોશી સાથે વાત કરી રહ્યું છે, તો એ શક્ય જ નથી, કારણ કે દરેકના ગમા અણગમા અને બીજાને સ્વીકારવાની જે સમજ છે એ જુદી જુદી હોય છે. માટે જ બાળક દરેક તબક્કે તમને જુદી રીતે વર્તન કરતું જોવા મળશે. બાળકની ક્યારે પણ સરખામણી ન કરવી જોઈએ અને બાળકને કદાપી કોઈ પણ પ્રકારની સ્પર્ધામાં મા બાપે ઉતારવું ન જોઈએ અને ન મા બાપે પોતે પણ એ સ્પર્ધાની ચર્ચા પણ કરવી જોઈએ. સાહેબે એવું પણ કહ્યું હતું કે બાળકને જ્યારે ઘરમાં પણ બે ભાઈ બહેન હોય કે કાકા દાદાના બાળકો હોય, એની ક્યારે પણ સરખામણી ન કરવી જોઈએ. બાળકને સરખામણીથી ડર લાગતો હોય છે અને એને એ સરખામણી ક્યારે પણ ગમતી નથી, કારણ કે એક કામ એક બાળક ખૂબ સરસ કરતું હોય તો બીજું કામ એ ન કરી શકતું હોય. તો દરેક પોતાની રીતે વિશિષ્ટ રીતે કામકાજ કરતું હોય છે અને એ આપણે માતા પિતા તરીકે સમજવું જરૂરી છે. બાળકને પ્રાકૃતિક રીતે, કુદરતી રીતે એની પ્રગતિ કરવા દેવી જોઈએ અને એઝ અ ફેસિલિટેટર, એટલે કે બાળકને જે કરવું છે એમાં એને સુગમતા હોય, એને અનુકૂળતા રહે તે માટેનું વાતાવરણ આપણે આપવું જરૂરી છે. આ માટેની આગળની જે ચર્ચા છે તે આપણે આ એપિસોડમાં જોઈશું અને એ આપણે સમજવાનો પણ પ્રયત્ન કરીશું.
તો હવે આગળની જે ચર્ચા છે એ માનનીય કુણાલ પંચાલ સાહેબ અને માનનીય ટી એસ જોશી સાહેબને આગળ વધારવા માટે વિનંતી કરીશ.
લગભગ નેવું વર્ષ પહેલાં ગીજુભાઈ બધેકાએ મા બાપોને સંબોધિત એક પુસ્તક લખેલું અને એમાં કહેલું કે માતા પિતા એ બાળકના માલિક નથી, તેના માળી છે. અને આ ભાવ સાથે જો આપણે બાળકનો ઉછેર કરીએ તો મને લાગે છે કે ખૂબ સારી વાત થાય. સાહેબે અત્યંત અગત્યની એવી વાત જે સાથે કરી ભાષા વિકાસની, કે આપણા ઘર પરિવારમાં ક્યાંય પણ બાળક બીજું અંગ્રેજી સાંભળતું નથી અને આપણે તેને માધ્યમમાં મૂકીએ છીએ ત્યારે બાળક ઘણી બધી તંગદિલી અનુભવે છે અને આ તંગદિલીનું પરિણામ ઘણી બધી વખત બાળકને માનસિક રીતે બાળક જે ખુલવો જોઈએ તે કદાચ ખુલી શકતો નથી. અને બીજી એક વાત બહુ સરસ સાહેબે કહી કે જેવી રીતે દૂધને મેળવ્યા પછી આપણે કેટલીક કલાકો પછી દહીં થાય તેવી રાહ જોઈએ છીએ, સેમ એવું બાળ ઉછેરમાં પણ છે કે આપણે જેવી રીતે ખેડૂત છે તે કશુંક વાવે છે તો પછી એને ઉગવા માટે કેટલોક સમય આપે છે અને કેટલુંક તો હવા, પાણી અને પ્રકાશ ઉપર છોડી દેતું હોય છે. તો સાહેબ, જ્યારે માતા પિતા આ બધી બાબતોને જાણે છે, સમજે છે, તેને પણ ખબર છે, પણ છતાં ક્યાંક ને ક્યાંક સામાજિક દેખાદેખી અથવા તો પોતાની અપેક્ષાને લઈને બાળક જો માટે જે માહોલ આપવો જોઈએ તે માતા પિતા આપી શકતા નથી અને પરિણામે બાળકો જિદ્દી થઈ જાય છે. સાહેબ, મેં જોયું છે કે બહુ જ બધા મોટા ભાગે ફાઉન્ડેશન સ્ટેજના માતા પિતાની એ ફરિયાદ રહી છે કે બાળક ખૂબ જિદ્દી થઈ ગયું છે, અમારું માનતું નથી. તો આવા બાળકો સાથે માતા પિતાએ કેવો વ્યવહાર કરવો જોઈએ?
પેલી વાત તો એ છે કે મા બાપે જિદ્દી નહીં થવું જોઈએ. પહેલો જવાબ તો એ છે કે મા બાપની જીદ આમ જ કરે, આમ જ કરે એવું કેટલાક કેટલીક વસ્તુઓ બાળકને જે નથી ગમતી એ પરાણે નહીં કરાવવી જોઈએ. આપણો આગ્રહ હોય છે, જે આપણી સમજ વગરનો પણ છે, કે આ લખતા આવડી જ જવું જોઈએ, આમ જ કરવું જોઈએ, આ જ કપડાં પહેરવા જોઈએ. હવે એ પસંદગી, કપડાં પહેરવાની પસંદગી મા બાપની છે કે બાળકની છે? જો બાળકને ગમે છે એવું આપણે એને કરવા દઈએ, આપણા સ્ટેટસ સાથે ના જોડીએ, લગ્નમાં જઈએ છીએ એટલે તારે આમ જ પહેરવા જોઈએ અને બહાર જઈએ ત્યારે આમ જ થવું જોઈએ, તો બાળકની દુનિયા જુદી છે ભાઈ. તો બાળકને બાળક રહેવા દઈએ તો બાળક જિદ્દી થવાનું નથી, પણ બાળકને આપણે જે આપણી જીદ છે એને જલ્દી મોટું બનાવી દેવું, એને આવું બનાવી દેવું, આપણા સ્ટેટસ પ્રમાણે આવા કપડાં પહેરાવવા, આવું ખાવું જોઈએ, આવી રીતે ખાવું જોઈએ, એ બધામાંથી બહાર નીકળીને જેટલું સહજ રીતે ધીમે ધીમે થાય, એટલે કે જીદ છોડીને બાળકને ગમે તેવું વર્તન કરે છે ત્યારે એને એવું કરવા દેવું જોઈએ. કારણ કે તમે જોયું હશે કે બાળકને જે વસ્તુ ગમે છે એમાં એકાગ્ર થઈને કરે છે. આમ સામાન્ય રીતે બાળકની આપણી વ્યાખ્યા પ્રમાણે આપણે એવું કહીએ છીએ કે બાળક સ્વભાવે ચંચળ છે, ચંચળ છે જ, પણ ક્યારે? જ્યારે નથી ગમતું ત્યારે એક વસ્તુમાંથી બીજી, બીજામાંથી ત્રીજી. પરંતુ જ્યારે એને કોઈ વસ્તુ ગમી જાય છે, કોઈ એક પ્રવૃત્તિ ગમી જાય છે, એક વાટકોને તગારું લઈને માટી ભરશે અને એને જો ગમતું હશે તો કલાકો સુધી કરશે. કોઈ નાની એવી વસ્તુ કીડીને જતી જોઈ હશે તો એક ચિત્તે એની એની આંખ એના એના તરફથી હટશે નહીં. આજુબાજુમાંથી સાપ પસાર થઈ જાય તો પણ બાળકને ધ્યાન રહેતું નથી. તો આ એકાગ્રતા તો કેવી એકાગ્રતા કહેવાય, સમાધિ જેવી એકાગ્રતા કહેવાય. અને આપણે બાળકને તો ખૂબ ચંચળ છે, એક પાસું લઈને આપણે ચાલીએ છીએ. તો એ એકાગ્ર ક્યારે થાય છે? તો કે જ્યારે એને વસ્તુ ગમે છે એ જ વસ્તુનું રિપીટેશન વારંવાર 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 કરે છે, એનામાં એક એકાગ્રતાની કેળવણી એના મગજમાં થઈ રહી છે. એટલે મગજનો જ્યારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે એની વિચારવાની પ્રક્રિયા જુદી રીતે ભાત ભાતનું એના મગજમાં ચાલતું હોય અને આપણે એની એકાગ્રતા તોડી નાખીએ છીએ, ત્યારે જે સ્વાભાવિક મગજના વિકાસનો ક્રમ છે એમાં કેટલીક મુશ્કેલી, અવરોધ આપણે ઊભા કરતા હોઈએ છીએ. અને ખૂબ ગમતું કામ, ખૂબ સારી પ્રવૃત્તિમાં આપણે રચ્યા પચ્યા હોઈએ, આપણી પણ પ્રવૃત્તિ હોય છે અને કોઈ આપણને ડિસ્ટર્બ કરે છે ત્યારે આપણને કેવું લાગે છે, એના જેવું જ બાળકને લાગે છે. એટલે એની દુનિયા છે, કુદરતે એને વિકાસનો જે ક્રમ આપ્યો છે એને ઓળખીએ અને એમાં સહજ રીતે આગળ વધે એટલા પ્રયત્ન કરીએ.
ખૂબ સરસ વાત સાહેબ આપે કરી. મને લાગે છે કે બાળકને ની જીદને પોષવા કરતાં આપણે પણ એ બાબતે જીદ્દી ન થવું જોઈએ, એ આપનો જવાબ છે તે મને લાગે બહુ જ યોગ્ય છે. બીજું, બાળકના ઉછેરની અંદર બહુ જ બધું આજકાલ તો જે રીતે ચાલી રહ્યું છે પેરેન્ટિંગના માટે થઈને, પેરેન્ટિંગના કોચિંગ માટે થઈને જુદા જુદા રીતે બાળકોની સાથે માતા પિતા પણ બહુ જ બધા મોટિવેશનલ વિડીયો જોવે છે. તો મને લાગે છે કે ક્યાંક કેટલીક દ્વિધા ઊભી થાય છે કે ખરેખર માતા પિતાએ જ્યારે પોતાનો ઉત્તમ સમય બાળકો સાથે વિતાવવો હોય તો શું કરવું જોઈએ? કારણ કે આજકાલ માતા પિતાની સાહેબ એ પણ સમસ્યા છે કે પોતે પણ બાળકના ઉછેર માટે જેટલું જોઈએ તેટલું કદાચ લર્નિંગ કરી શકતા નથી, શીખી શકતા નથી, એમની પાસે એવો સમય પણ નથી. તો ક્યાંક બાળકો સાથે સમય વિતાવવા માટે માતા પિતાએ શું શીખવું જોઈએ સાહેબ?
મારી પહેલો જવાબ તો એ છે કે સૌથી પહેલાં ગીજુભાઈ સો વર્ષ પહેલાં જે લખી ગયા છે મા બાપોના પ્રશ્નો, મા બાપ થવું આકરું છે, આતેશી માથાફોડ, આ બધું એક વખત વાંચી લેવું જોઈએ.
જી સાહેબ, હા.
એના ગીજુભાઈએ જે જવાબો આપ્યા છે માતા પિતાના પ્રશ્નોના એ આજે પણ પ્રસ્તુત છે, કારણ કે એણે સિદ્ધાંતની વાત કરી છે. તો સિદ્ધાંતો શાશ્વત હોય, પરિસ્થિતિ બદલાય, એટલે ત્યારે કોઈ બીજી વસ્તુ માટે જીદ કરતું બાળક છે, અત્યારે નવા જમાનામાં કોઈક નવા મોબાઈલ માટે જીદ કરતું હશે, પરંતુ પરિસ્થિતિ જીદ ત્યાં જ ઊભી છે.
મોબાઈલની જીદ કરે છે. હા
તો એ શું કામ કરે છે એના જવાબો આપણને આ પુસ્તકોમાંથી મળે. પહેલી વાત તો એ છે.
જી.
બીજું છે કે એને પણ બાળક છે તો એને પણ પોતાનું વ્યક્તિત્વ છે, એમ આપણે શરૂઆતથી કહીએ છીએ. એને એને પણ પ્રશંસા ગમે છે અને એને પણ ટીકાથી એ કરમાય છે. તો આવી ટીકા કરવાનું, આવું જાહેરમાં ખીજાવાનું, આ બધું બાળક ક્યારેક સહન કરી લેતું હોય છે, પણ મનમાં એક એનો આઘાત તો રહે જ છે. તો બાળ ઉછેરમાં જેમ મોટાઓની આપણે કેર કરીએ છીએ, કોઈ મહેમાનની કેર કરીએ છીએ, એમ આપણા કાયમી મહેમાનની જો આપણે કેર કરીએ તો કદાચ ઘણું બધું એમાં આવી જાય. એટલે કરવાનું છે ધીમે ધીમે પ્રેમથી બધું થાય છે અને દુનિયામાં પ્રેમથી મોટું કોઈ હથિયાર છે જ નહીં, નાના માટે કે મોટા માટે. તો એ રીતે બાળ ઉછેરમાં આપણે ધ્યાન રાખીએ. બાળક જ મહત્ત્વનું. ગીજુભાઈના દરેક જવાબમાં બાળક છે એ જ સેન્ટરમાં છે, બાકીની બધી જ વસ્તુઓ ગૌણ છે. કોઈ પણ જવાબ આપે તો બાળકને કેન્દ્રમાં રાખીને જ્યારે આપણે કરીશું તો ખરેખર સાચો બાળ ઉછેર કર્યો કહેવાશે.
સર, બહુ સહજ આપે જે સમજ આપી છે. આજના આ સેશનનો હું છેલ્લો સવાલ એક આપને મારે પૂછવો છે કે બાળકના ઉછેરમાં વાર્તાનું શું મહત્વ છે? કારણ કે મોટા ભાગે આજે જોયું છે કે માતા પિતા છે મોબાઈલ બાળકને આપી દેતા હોય છે અને બાળકે મોબાઈલમાં રીલ્સ જોવે કે જુદી જુદી રીતે એને જે રીતે પછી તો બાળક જ્યાં વધારે સ્થિર થાય છે તો તે પ્રમાણે મોબાઈલ તેને બધું બતાવે છે. પણ ખરેખર વાર્તા માટે માતા પિતાએ શું સજ્જતા રાખવી જોઈએ અને વાર્તાનું શું મહત્વ છે બાળ ઉછેરમાં સાહેબ?
બદલાતા સમાજમાં જે કુટુંબ વ્યવસ્થા બદલાય છે એના કારણો અનેક છે. ઔદ્યોગિકરણ છે, શહેરીકરણ છે, એને કારણે જે ન્યુક્લિયર ફેમિલી ઊભા થયા એને કારણે કેટલાક પ્રશ્નો જે ઊભા થયા એમાં સૌથી વધારે સહન કરવાનું કોઈ હોય તો એ બાળક છે.
બાળકને છે.
એટલે મા બાપ એક તો તૈયાર નથી ત્યાં બાળકનું અવતરણ થાય છે. મા બાપની કોઈ ટ્રેનિંગ હોતી નથી, હોવી જોઈએ, લેવી જોઈએ. અને પહેલાં જે સહજ હતી સંયુક્ત કુટુંબોમાં, દાદા દાદી, કાકા કાકા, એટલા બધા લોકો ઘરમાં હોય કે કોનું બાળક ક્યારે મોટું થઈ ગયું ખબર પણ ના પડે. અને બધી જ કેળવણી અનૌપચારિક રીતે થઈ જ જાય. લર્નિંગ લીવ ટુગેધર શીખવવું જ ના પડે. મહેમાન આવે ત્યારે ખાટલો ખાલી કરીને નીચે સૂઈ જવાથી લઈ કંઈ પણ
હા હા, બધા જ વ્યવહારો
ખાવા પીવાથી લઈને બાળકને જેમ સમજણું થતું જાય એમ એડજસ્ટમેન્ટ એને આવડતું જ જાય કે મહેમાન છે તો મહેમાનની કાળજી રાખવાની. એવું એવા પણ આપણે સમાજ જોયા છે.
કે મહેમાન છે એટલે એને હારવા ના દેવાય.
વાહ,
હા, એવા છોકરાઓ જોયા છે, મહેમાનને જીતાડવા જોઈએ.
મહેમાનને જીતાડવાના. વાહ,
તો આ કલ્ચર ક્યાંથી આવે છે? આ કલ્ચર ઘરમાંથી આવે છે, મોટાઓ પાસેથી આવે છે. અને આજે આ બધું નથી ત્યારે મા બાપોએ એ શીખવું જોઈએ. ખાસ કરીને વાર્તા કળા છે એ બાળ ઉછેરમાં બહુ જ મહત્ત્વની એ કળા છે. વાર્તા એક તો આનંદ આપે છે આબાલ વૃદ્ધ સૌ કોઈને. મુખ્ય એનું પ્રધાન તત્વ છે વાર્તાનું એ આનંદ છે. એનાથી ભાષા વિકાસ થાય છે. વાર્તામાં કોઈ તમે ક્યારેક કહેવત વારંવાર વાપરજો તો બે ચાર દિવસમાં બાળક છે એ પણ એના વ્યવહારમાં એ વાપરતો હોય એવા આપણને દાખલા જોવા મળશે.
એ દ્રઢ થઈ જાય છે.
વાર્તા છે આપણને કલ્ચર શીખવે છે કે આવું કરાય, આવું ન કરાય, આ કર્યું એ બરાબર નહીં. સીધો ઉપદેશ આપવાને બદલે વાર્તા છે એ શીરાની જેમ આપણને ઉપદેશ આપે છે.
વાહ
પણ વાલીઓને ખાસ વિનંતી છે કે વાર્તા કીધા પછી આ વાર્તાનો બોધ શું છે એવું કહેવું નહીં.
વાહ,
એના એના એની પર એટલી શ્રદ્ધા રાખવી, એનું મગજ વિકસી જ રહ્યું છે, એને ખબર પડશે જ કે આમાંથી મારે આ શીખવાનું છે. પણ જ્યારે આપણે એમ કહી દઈએ છીએ ત્યારે વાર્તા મરી જાય છે. બાળકને એમ થાય કે બસ કંઈક શીખવવા માટે, કંઈક બોધ આપવા માટે આપણને વાર્તા કહી રહ્યા છે. તો બોધ ટાળવો જોઈએ. ભાષા એટલે વાર્તા છે ક્યારે કહેવી, કેવા સમયે કહેવી, સૂતી વખતે કેવી વાર્તાઓ ન કહેવી. બાળકને ભય લાગે, બાળક રાતમાં બી જાય, તો એવી કોઈ વાર્તાની પસંદગી આપણી ન હોવી જોઈએ. તો ગીજુભાઈએ એક સરસ મજાનું શાસ્ત્ર, દુનિયામાં કદાચ પહેલું શાસ્ત્ર છે વાર્તાનું શાસ્ત્ર, દુનિયામાં હજી સુધી કોઈએ લખ્યું નથી. આ ગુજરાતીમાં ગીજુભાઈ બધેકા આપણને આપીને ગયા છે. તો વાર્તાઓ શીખવા માટે તો આપણી પાસે અમૂલ્ય ખજાનો છે. આઈસીડીએસ વિભાગ પાસે પણ છે, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીની વેબસાઇટ પર છે અને અનેક માધ્યમો સુધી આપણે પહોંચવા જઈ રહ્યા છીએ. તો ગીજુભાઈના જન્મદિવસ, હમણાં આની પુણ્યતિથિ ગઈ, એ નિમિત્તે પણ આપણે નવી નવી વાર્તાઓ જુદા જુદા માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચાડવા પ્રયત્ન કરીએ છીએ. પણ સાચી વાત તો એ છે કે મા બાપે વાંચવી જોઈએ. વાંચવાની વાર્તા અને કહેવાની વાર્તા બી જુદી છે. વાંચ્યા પછી બાળકને જ્યારે તમે કહો છો ત્યારે જુદા જુદી રીતે તમે કહી શકો. દાખલા તરીકે કોઈ સારું પાત્ર હોય તો સાથે સાથે બાળકને પણ એની સાથે જોડીને તમે કહો તો એનું ઇન્વોલ્વમેન્ટ છે વાર્તામાં એકદમ વધી જાય. હે આ તો એમ કે બચુભાઈ જેવા કે રમેશભાઈ જેવા એક નાનો એવો છોકરો હતો, ત્યાંથી વાત શરૂ થઈ જાય તો રમેશભાઈ ત્યાં સુધી આ વાર્તાનો છોકરો મોટો ના થાય ત્યાં સુધી જોડાયેલા જ રહે. તો આ વાર્તા કહેવાની જે કળા છે એમાં ગીજુભાઈ તો બહુ બધા પ્રકારની વાર્તાઓ કીધી છે કે વાર્તા કહેતા કહેતા વચ્ચે જોડકણા આવે, ક્યારેક સ્મૃતિ વિકાસ માટેની વાર્તા હોય કે એક વસ્તુ કે કાગે મારું મોતી લીધું માગું છું પણ આપે નહીં, લીમડો ડાળ હલાવે નહીં, સુથાર ડાળ કાપે નહીં, એમ કરતાં કરતાં દરેક વખતે એક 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 વસ્તુ વધતી જાય અને બાળક છે એને એ જ ક્રમમાં યાદ રાખતું થાય. તો વાર્તાના અનેક ફાયદાઓ છે. બાળ વિકાસ માટે વાર્તા ખૂબ જરૂર છે. ન બાળ વિકાસ માટે પરંતુ સમગ્ર શિક્ષણ માટે વાર્તાને એક શ્રેષ્ઠ પેડાગોજી તરીકે ઉપયોગ કરવાનું રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ભલામણ કરવામાં આવી છે. તો વાર્તા મા બાપોએ શીખવી જ જોઈએ, જેવી આવે એવી કહેવાથી શરૂઆત કરવી જોઈએ. મોબાઈલ પકડાવી દેવો એ શું કહેવાય, આઉટસોર્સિંગ કર્યું છે મા બાપનું. Thank you.
ખૂબ સરસ વાત દર્શક મિત્રો, આપે સૌએ સાંભળ્યું કે બાળકના ઉછેરમાં કેટલી બધી બાબતો ખૂબ મહત્વની છે અને વાર્તા વિશે તો જ્યારે સો વર્ષ પહેલાં ગીજુભાઈએ જે વાત કહી એના નવનીત સ્વરૂપે આજે આપણને જોશી સાહેબે વાત કરી છે કે વાર્તા તો માતા પિતાએ પણ શીખવી જોઈએ અને પોતાના બાળક સાથે જોડીને તેને કહેવી જોઈએ. મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને તેના અમલીકરણ માટે આજે જ્યારે ગુજરાતની શાળાઓમાં સૌ શિક્ષકો અને સમગ્ર તંત્ર જ્યારે કામ કરી રહ્યું છે ત્યારે મારે આપ સૌને કહેવું જોઈએ કે બાળકનો ઉછેર એ સતત ચાલતી પ્રક્રિયા છે. બાળકને મળતો પ્રત્યેક દિવસનો પ્રત્યેક અનુભવ એ તેના જીવનને ઘડનારું બહુ જ મહત્ત્વનો કહી શકાય તેવો પાયો છે. ત્યારે આપણે સૌએ, એટલે કે માતા પિતાએ અને શિક્ષકોએ શક્ય હોય ત્યાં સુધી બાળકોને ખૂબ બધા અનુભવોથી સમૃદ્ધ બનાવવાના છે. શાળાના અભ્યાસક્રમ સિવાય અથવા તો ઘરની અંદર માત્ર માતા પિતા ફેસિલિટીઝ આપે તે સિવાય પણ એટલા બધા સમૃદ્ધ અનુભવો આપણે બાળકને આપીએ કે બાળકનું જીવન ખૂબ હર્યુંભર્યું બને. સાહેબે આપણને આજે ઘણા બધા બાળ ઉછેરના જે પ્રશ્નો છે તેના ખૂબ સચોટ અને સહજ જવાબ આપ્યા છે. અહીંયા આજે જે જવાબો મળ્યા છે તેનું અનુકરણ બહુ સહેલું છે, કારણ કે તેમણે પોતાના સમગ્ર જીવનમાં તેમનું વાંચન અને બાળકો સાથેનું જે તેમનું તાદાત્મ્ય છે એના આધારે આ જવાબો આપ્યા છે. મને લાગે છે કે માતા પિતા તરીકે કે શિક્ષક તરીકે આપણે સૌ શક્ય તેટલી બાળકની કાળજી રાખીએ. સાહેબની વાતમાં બહુ સરસ આપણને જાણવા મળ્યું કે જરા પણ નેગેટિવિટી, જરા પણ સ્પર્ધાનો ભાવ જો બાળક સાથેના વ્યવહારમાં ન રાખીએ તો ચોક્કસ એ ભવિષ્યમાં ઉત્તમ મનુષ્ય બનશે. બીજો બાળ ઉછેરનો મહત્વની જે વાત કહી શકાય તો માતા પિતા કે શિક્ષક તરીકે બાળકને સાંભળીએ, તેને સમજીએ અને સૌથી મહત્વનું છે તે બાળકને સમય આપીએ. આપણે બધા જો આપણા બાળકો, આપણી આસપાસના દરેક બાળકને જો સમય આપીએ અને તેને સાંભળીશું અને જરૂર લાગે ને સંવાદ કરીશું તો મને લાગે છે કે ખૂબ સરસ મજાનો બાળકોનો ઉછેર થશે. આજે આઈસીડીએસ અને ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના માધ્યમથી આ પહેલા એપિસોડમાં બાળકને જાણવા સંબંધિત બહુ જ મહત્ત્વના કહી શકાય તેવા પ્રશ્નોની ચર્ચા થઈ.
અને ખાસ આ સેશનનું સમગ્ર આયોજન થયું એ બદલ આઈસીડીએસનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું, શીલાબેનનો પણ આભાર માનું છું અને ખાસ આભાર માનું છું આદરણીય ડૉક્ટર ટી એસ જોશી સાહેબનો, ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના કુલપતિ તરીકે ખૂબ મહત્ત્વની જવાબદારીઓ અને વ્યસ્તતા છતાં પણ આજે આપ સૌ દર્શકો માટે, ગુજરાતના બાળકો અને માતા પિતા માટે તેમણે સમય કાઢ્યો છે, તેઓ ઉપસ્થિત રહ્યા સ્ટુડિયોમાં. સર, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બસ આવી જ રીતે બાળકોના ઉછેર સંબંધિત માતા પિતાને માર્ગદર્શન મળે તેવા બીજા કોઈ એપિસોડમાં પણ ચોક્કસ આપ આવશો તો ગમશે. સૌનો ખૂબ ખૂબ આભાર સાથે ફરી પાછા એપિસોડમાં મળીશું.
આજે આપણને માનનીય ટી એસ જોશી સાહેબે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું અને ખૂબ જ સરળ ભાષામાં આપણી રોજિંદી જિંદગીમાં આપણે જે રીતે બાળકો સાથે વર્તન કરી રહ્યા છીએ, વાતચીત કરી રહ્યા છે, એમાં કઈ રીતે પરિવર્તન લાવવાની જરૂર છે અને બાળકને આપણને કેવી રીતે સમજવું, બાળક સાથે એને સમજી અને એને અનુકૂળ આવે એ રીતે અને એનો સર્વાંગી વિકાસ થાય એના માટે કઈ રીતે કામ કરવું એનું ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. આપણે માન્ય ટી એસ જોશી સાહેબનો, કુણાલ સરનો પણ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્તે દર્શક મિત્રો, આજના કાર્યક્રમ બાળકને જાણીએ ભાગ બે અંતર્ગત કાર્યક્રમને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સૌ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, બાળક જીદ ન કરે તે માટે કેવું વર્તન કરવું જોઈએ? એક, બાળકને મનગમતી પ્રવૃત્તિ કરવા દો. બે, બાળકને તમારી ઈચ્છા મુજબ પ્રવૃત્તિ કરવા દબાણ ન કરો. ત્રણ, બાળકને પ્રેમપૂર્વક સમજાવો. ચાર, ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્યોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝનો જવાબ આવતીકાલે બપોરે ત્રણ ત્રીસ વાગ્યા સુધી અચૂક મોકલી આપશો એવી આશા રાખું છું. અને હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે જલ્પાબેન ગોહિલ, જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા. અમિતાબેન ગાયકવાડ, નવસારી, જલાલપુર. નીલુબેન પરમાર, મહેસાણા, મહેસાણા. કોમલબેન પંડ્યા, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન. દિવ્યાબેન સાકરિયા, રાજકોટ, ગોંડલ. હિનાબેન ગોર, કચ્છ, ભુજ. મધુબેન પરમાર, દેવભૂમિ દ્વારકા, જામ ખંભાળિયા. પીનાબેન બારોટ, સાબરકાંઠા, પ્રાંતિજ. તૃપ્તિબેન રાઠોડ, રાજકોટ કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન. મંજુલાબેન જાદવ, અમદાવાદ, ધંધુકા. દસેય વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારો કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળતા રહો અને ક્વિઝના વિજેતા બનતા રહો. હવે કાર્યક્રમના અંતમાં આ કાર્યક્રમને નિહાળી રહેલ સર્વે દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આભાર માનું છું. નમસ્તે.